જય શ્રી રામ ખેડૂત મિત્ર, નમસ્કાર. તમારો મીઠી લીમડીમાં હાર્દિક સ્વાગત છે મીઠી લીમડીના પાકમાં. તે ખેડૂત મિત્ર, આજે આપણે મીઠી લીમડીની જ વાત તો નહીં કરીશું, બટ ખેડૂત મિત્ર, હું આજે કાલે, મતલબ કાલે સવારની મારી ટ્રેન છે, હું મારા ગામડે જઈ રહ્યો છું અને મારા મોટી માસીના છોકરાનું લગ્ન છે એટલે એ અટેન્ડ કરવા જઈ રહ્યો છું. તે ખેડૂત મિત્ર, મારી મીઠી લીમડીની ઇન્ફોર્મેશન પંદર દાડા સુધી બંધ રહેશે, આખા પંદર દાડા. તે ખેડૂત મિત્ર, મેં આ video એટલે બનાવવાનું મહત્વ સોચ્યો કેમ કે તમને ખેડૂત મિત્ર પંદર દાડા હું નહીં દેખાવ તો પછી એવું લાગશે ફેક video હશે. એટલે ખેડૂત મિત્ર, હું કોન્ટેક્ટ નંબર અત્યારે હાલ દઉં છું નીચે, તમને કંઈ પણ માહિતી જોતી હોય મીઠી લીમડીની વાત ઉપર તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો અને તમે મારી જોડેથી મીઠી લીમડીની માહિતી લઈ શકો છો. ઓકે ખેડૂત મિત્ર, અને બીજી કંઈ જાણકારી જોતી હોય તો તમે મને કમેન્ટ કરો, જે પણ જાણકારી જોતી હોય, કેમ કે હું એવરી સન્ડે રાખું જ છું ક્યુ એને ક્વેશ્ચન, મતલબ જેના બી કમેન્ટ આવ્યા હોય તો બધા ખેડૂત મિત્રના હું ક્વેશ્ચનના રિપ્લાય આલું છું એ દાડે, રવિવારના દાડે. ઓકે ખેડૂત મિત્ર,
અને હા ખેડૂત મિત્ર, હું બ્લોગ તો બહુ ચડાવું છું આ ચેનલ ઉપર, તે તમે મને કમેન્ટ્સ કરજો કઈ હું જઈ રહ્યો છું, મુંબઈ જઈ રહ્યો છું કે કંઈક બીજે. અને ખેડૂત મિત્ર, હું હવે કાલથી બહુ બધા વ્લોગો બનાવવાનો છું અને મારા માસીનું જે છોકરાનું લગ્ન છે ને એ બહુ જ અલગ ટાઈપનું રહેશે, આપણા કરતાં અલગ જ થાય છે અહીંના લગ્ન કરતાં. તો એ બી પ્લીઝ video જોજો અને મને સપોર્ટ કરજો. ઓકે ખેડૂત મિત્ર, અને આ video સારી લાગી હોય તો પ્લીઝ લાઇક કરજો અને શેર કરજો અને ઘણા ખેડૂતને જણાવજો મીઠી લીમડીની ખેતી આ વર્ષે આપણે બે હજાર ચોવીસમાં એક વીઘા, ખાલી એક વીઘા ટ્રાય કરવાનું છે. ઓકે ખેડૂત મિત્ર, ચલો મળીશું નેક્સ્ટ video પર, અને video સારી લાગી હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દો, અને ચલો મળીશું નેક્સ્ટ video પર. જય શ્રી રામ ખેડૂત મિત્ર.